નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો દિવસે દિવસે વડોદરા શહેરમાં ચોરીના બનાવો વધી રહ્યા છે. એવામાં જ તરસાલીમાં 2 દિવસ અગાઉ એક માતા પોતાની છોકરીને સ્કૂલે લેવા ગઈ હતી ને ઘરે પરત ફરતા 10 લાખની ચોરી થઈ હતી ને આજે ફરી એક એવો બનાવ આજે આપની સામે આવ્યો છે. વિજયનગરમાં રહેતા એક વૃદ્ધ જે સવારમાં સાંઈબાબાના મંદિરે દર્શન કરવા ગયા હતા અને દર્શન કરીને પરત ફરી રહ્યા હતા, તે સમયે અચાનક જે ગઠિયાઓ રિક્ષાના સોંગમાં આવીને માતાજીને લિફ્ટ આપવાના બહાને કે તમને ફ્રીમાં બેસાડીને જગ્યા પરથી બીજે છોડી દેશું ઘર પાસે, એવું કહીને ખોટું બોલીને માતાજીને, વૃદ્ધ જે માતાજી છે એમને બેસાડીને એમની સાથે એમની ચેનની લૂંટ કરી છે. સંપૂર્ણ વિગત શું છે આપણે માતાજી સાથે વાત કરીશું. માતાજી, શું બનાવ બનેલો ને આપકે સાથ ક્યાં બનાવ હુઆ था और आप कहाँ गए थे और कितने बजे गए थे?
9:30 बजे घर पे थी छोड़ जाता है मंदिर।
किधर गए थे?
9:30 बजे थे।
मंदिर?
हाँ, मंदिर।
कौन से मंदिर गए थे?
साई बाबा मंदिर।
कहाँ पर?
ये सरल नगर।
सरद नगर।
हाँ, सरल।
क्या हुआ था?
मंदिर जाके दर्शन करके आ गया। बाहर आ गया ना, एक ऑटो रिक्शा आ गया। आने के बाद साले तीन जन बैठा था। પછી માસી પાસી बैठो, तुम किधर जाने का कहता था। मैं विजयनगर जाने का। सर, मैं छोड़ दो सो और किसी पैसा वैसा नहीं चाहिए, ऑटो रिक्शा वाला की दो। પછી पैसा के लिए नहीं है, मैं नहीं चलता, मैं जाने का। मैं की दो, नहीं नहीं बैठो, तुम्हें पैसा वैसा नहीं चाहिए, तुम उम्र वाला है, वो कहता था। मैं बहुत ज़बरदस्त की तो सर ने बैठा बैठे थे, तीन जन बैठे थे, मेरे चार जन बैठने के लिए बहुत ये होता। પછી શું मैं ऑटो सब नहीं नहीं उधर बैठा है, छोकरा के पास से मारा बैठा, मतलब एक बैडी बैठा था छोकरी અને છોકરા એક પાછળ મારે બેઠા, એ બૈડી દૂસરે બેઠા. બહુ ગચગચ હોતા હતા, બહુ ધક્કા મારી મારીને આયા હતા એ છોકરા. એ આટલું કર્યું મારે કેટલા ઓટોરિક્ષામાં મારે બહુ તકલીફ આવું કહેતા હતા. નહીં નહીં બેઠો, ચાર જણ બેઠને સગે આવું કહેતા હતા. સારું ને આ મંદિરમાં છોડવાનું કીધું. સર, મંદિર પાસે નહીં, મંદિર નહીં છોડતા, ये गली जाती हूँ, ये सोमतला बारा ये बाजी इधर बाजी जाता था, ये गली दूसरा बाजी। તને ક્यों इधर आ ગયા? મંદિર છોડવાનું કીધું છે ને કહેતા નહીં નહીં, એ લોકોની છોડીને તુમને લઈ જાઓ, હવે ઉતરી જાઓ હવે કહેતા ને હું એકદમ ઉતરી ગઈ. ઉતરી ગઈ ને મારા પાસે આટલા આ ગયા ના, મારા ઘેર આ ગયા. સારું જવા દે. ઉતરી ઉતરી ને મારા ચૈન પતા ચૈન નહીં. અરે બાપરે, ચૈન કઈ ગયા હતા ना, एकदम स्पीड जाता था, ये बाजी जाता है ऑटो આટલું ખબર.
आपको उतार के रिक्शा किस तरफ गई?
ये तरफ जाता था।
रिक्शा में कितने जन थे?
अरे तीन जन बैठा था, मैं चार था।
ऑलरेडी तीन जन बैठे थे?
अरे दो लेडीज एक लड़का।
एक लड़का।
हाँ, ऑटो रिक्शा वाला बस।
ऑटो रिक्शा।
हाँ।
आपको बिठाने के बाद लेडीज आगे बैठने नहीं आ गए?
हाँ, इधर आ गया, इधर आता मैं नीचे उतर नहीं, ये बैठी इधर बैठा था।
और उसके बाद?
इसके बाद कभी नहीं।
आपको उतार के वो लोग तुरंत भाग गए?
हाँ, दूर भाग गए। मेरे मैं नीचे उतरे ना, एकदम दूर भाग गए। ये छोड़ी ना तुम्हारे ले जाओ वो कहता था ऑटो रिक्शा वाला। मैं की दो क्यों उधर मंदिर छोड़ो नहीं, इधर छोड़े છે કે છે. नहीं नहीं तुम मैं ये लोग को છોડી ના આવે છે ગયા બસ.
आपका अछूड़ा कितने ग्राम का था?
तोला दो 22 ग्राम था।
22 ग्राम का था।
ये 2 तोला के ऊपर है।
દર્શક મિત્રો, જે રીતના માતાજીએ કહેવા પ્રમાણે કે માતાજી જે સાંઈબાબાના મંદિર પાસેથી જે માતાજી દર્શન કરીને નીકળ્યા, દર્શન કરીને ઓટો રિક્ષાવાળા એમના તાલમાં જ બેઠા હશે કે જાણે કોઈક ને કોઈક ચોરો માટે ગઠિયાઓને જ મળી જાય, એવી રીતના જ આ માતાજી મળી ગયા હતા. માતાજીને ફ્રીમાં લિફ્ટ આપવાના બહાને રિક્ષામાં બેસાડીને બીજા જે પેસેન્જર હતા એની અંદર એક છોકરી, એક સ્ત્રી અને એક છોકરો હતો, એમ ટોટલ, અને આગળ રિક્ષા ચલાવવાના એમ ચાર જણા હતા. ચાર જણા દ્વારા માતાજી પાસેથી અછોડાની લૂંટવાનો પ્રયાસ કર્યો નથી, બલકે લૂંટીને જ ગયા છે. એમને એક લિફ્ટ આપવાના બહાને 22 ગ્રામનો અછોડો તોડીને એ લોકો તરસાલી ગામ તરફ ફરાર થઈ ગયા હતા. અને જે પ્રકારે દિવસે દિવસે તરસાલી વિસ્તારની અંદર બનાવો વધી રહ્યા છે. 2 દિવસ પહેલાં એક માતાજી પોતાના છોકરીને સ્કૂલે લેવા ગયા અને 10 લાખની લૂંટ થઈ હતી ને આજે ફરી એક બનાવ એવો વધી ગયો છે કે જે માતાજી સાંઈબાબાના મંદિરે દર્શન કરીને નીકળ્યા હતા અને એમનો 22 ગ્રામનો અછોડો જે લિફ્ટ આપવાના બહાને તોડી લેવામાં આવ્યો છે. ચોરીમાં બે લેડીઝ, જેમાં એક છોકરી છે, એક સ્ત્રી છે ને બીજા બે છોકરા છે, જે રિક્ષા લઈને આવ્યા હતા અને તરસાલી ગામ તરફ ફરાર થઈ ગયા હતા. હવે જોવાનું રહ્યું પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ હાલ માતાજીના ઘરે આવી ગઈ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.